હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અત્યારે વાગ્યા જો સવારના સાડા આઠ થવા આવ્યા લગભગ. અને આજે મંદિરમાં દર્શન કરવા તો પહેલાં એક વાર ખેતરમાં જઈ આવીએ ને પછી ખેતરમાં જઈને આવીને પછી મહાદેવજીના મંદિરે. જો કે આજે ત્યાં ભજન પણ હોય દિવસે અને ભોજન પણ હશે, તો મહાદેવજીના પણ તમને દર્શન કરાવો. તો વિડીયો છે કે એન્ડ સુધી જોતા રહેજો અને લાઈક કરજો અને કમેન્ટ કરજો. લેડો હવામાં ચા પાણી નાસ્તો. જો કે આજ તો પાપડ તળ્યા, જો પાપડનું ફાફડા. હા, શું એને
લીંડીએ રહી છે.
લેડીઓ ઢળી જાય તે એવી પકડવું પડે તમારા હાથથી હરખું ભાઈ. હા, જો હું તમને કહું વિનભાઈ, આપણે કાલે આપણે કાલે બોલાવા આવ્યા હતા ને તે મોતિયાના પચા આલ્યા હતા ને, અને જો અરે હું હિસાબ ગણાવું તમને, પચાના બે વિમલો લાવ્યો એટલે હાઈટ થયા કે ના થયા, ચાલી બાચી રહ્યા, બરોબર. એટલે જો આ આ બોલાવાના કરી અને વિમલ આલી મી.
તો લાયા નહીં છૂટો રોજ બે બે વિમલો આપે છે હજુ.
હા,
નહીં વિનભાઈ?
એટલે પૂરું થઈ જાય. સો રૂપિયા આપણે સો રૂપિયા જો તે અડાડવાનું હો, તે હાઈટ થયા. ચાર દાડા વિમલો લાવું બે બે, એટલે હો પૂરા થઈ રહી. શું કેવું? હા, ગોબરા ગેંગ છૂટીએ ભાઈ, ગોબરા ગેંગ આવી ભાઈ.
ગોબરા ગેંગ નહીં લે.
જો ઊભા જો એકવાર બધાને ફરતું નાખો.
હું હું કહેતો હતો
હા,
પેલા એને ફૂલીને તળાવ નકશે ને પેલી બાજુ લઈ જાઓ.
પણ આ રોટલો નોખે નહીં દેખાતો.
એ રોટલો ઈયોને અનુકૂળ નહીં આવે.
આ હજુ ને ગોડું કર્યું લે
બધા ખાય ને તાણી એ ખાય.
હા
નજરમાં નહીં આવતું, નોખે ને બધા ફાયણ ખાવા જાય. બોલો,
હા, લે કુ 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 લે લે લે, આવો આવો ભઈલું છૂટીમાં આવો, આ બધા આવો, મગતાશમાં આવો. હા હા, ચમ એકલા આયા છો? જ્યાં પરિવાર બધો, કુટુંબ કબીલો છે જે બધો. લ્યો ખાઈ દો, ખાઈ દા.
નહીં બીજું કોઈ. કાલે બીજું હતું ને કૂતરું બહારનું.
કાલે બળદથી અડી હતી અને આજે તમાકુનો ગોત કરવાનો માટે જો લીધો નવો પાવડો. અને અમારો મોસ્ટ ઓફ પાવડા અમારા બાજુમાં ફુદેડા ગામ આવ્યું, એ ફુદેડાના પ્રખ્યાત પાવડા હોય, બહુ બેસ્ટ એવા પાવડા, નંબર વન. તો અમે આજે લાયા છીએ ફુદેડાનો પાવડો. જો સ્ટીલના પાવડા આવું બહુ મસ્ત એવા, કારણ કે આ આ પાવડા ફુદેડાના એવા આવે ને કહીને માટી ચોટે ના, એટલે આપણે ખેતરમાં ખેતી કામ કરવામાં બહુ મસ્ત એ મજા આવે. તો એક બાજુ છોટવાની છે દવા રાયડામાં. જો તો અમે દવા લાયા છીએ.
આવીએ ડઘોર કઈને દવા આવે રિયલ આયા આજ રાયડામ સોટવા. પંપો લાવી દીધો હો, ડ્રમે લાવી દીધો, ડ્રમમાં પાણી ભરી કાઢ્યો. પણ પશુ સોટીએ પહેલા એકવાર કો આ પાવડો આલી દઈએ ભૈલું, તે ભૈલું ગોત કરતો થાય. તો લેહડો જઈએ. તો જો અમાર પાહન તમાકુ ના, પણ અમે હળી હારી હો આની. આ વખત હળી હારી.
ખપી ને હરી બે બે ભેગું કરી.
યા.
પેલા ખપી તોડી પછી હરી.
ના, પણ મસ્ત થઈ એમ. આમાં પાવડી હરી હારી, એ બધો કોરે મોરે જે રહ્યું ને એ બધું ફરતું લઈ લ્યો એટલે ચોખ્ખી થઈ જાય. યા, આટલા સુધી ગોત કર્યો, આટલા સુધી ગોદ્યો, બરોબર. આવા ઉભળ મોલા હોઠા થઈ જાય ને જો આવા આ આ ખરાબ કહેવાય. આ આ ચેમ આવો થયો છે હોઠો? બીજા નહીં એવા, એ અમુક બે ત્રણ જ છે ને, બીજા બધા તો કમ્પ્લીટ મસ્ત હો ત્યાં. તો હાલ બતાવીએ અમારી તમાકુ અને આ તરબની તમાકુ. જો તમે આનો ગ્રોથ જુઓ તમાકુનો કેટલો બધો જો. પણ આ સાલ એક રોગ છે તમાકુની અંદર, જો આવો પત્તોની અંદર ફોડો પડી જાય જો આ ટાઈપ, એટલે નુકસાન પડારી. પણ બહુ બેસ્ટ એવી તમાકુ થઈ, તમે જોઈ શકો છો. તો જો અમારી બાજુ એરંડા બહુ મસ્ત એવા થાય, કારણ કે અમારી જમીન એકદમ ચીકણી, તે ચીકણી જમીનમાં એરંડો સારો થાય. જો કે અમારો અત્યારે મોસ્ટ ઓફલી જો અમારી પાછળ આ બાજુ અમારા મોટા ભાઈનું ખેતર, અરે અવની અઢાર અને અરે અમારા અવની અગિયાર, બે જોડે જોડે ખેતરમાં તમે જોઈ શકો. આ બાજુ મોટા ભાઈનું અને આ બાજુ આપણા અરે અવની અગિયાર. જો કે આ અમારા થોડા પહાન પણ બહુ બેસ્ટ એવા એરંડા ત્યાં. તો અમારી બાજુ સૌથી વધારે એરંડા, પછી રાયડો, ઘઉં અને તમાકુ આનું બહુ મસ્ત એવું ઉત્પાદન થાય અને અમારી જમીનને આર્ય સારું અનુકૂળ આવે. તો જો તમે જોઈ શકો અમની અઢાર દિવેલા.
ભાઈ લસકો અત્યારે કૂણો કહેવાય એટલે માપ ઓછું થાય. શું કહેવું મોહબ્બતજી? લસકો કૂણો એટલે માપ ઓછું થાય. હજી બરાબરનો આટલો પો મહિનો જાહ પછી લસકો હહળ છે, પછી મા મહિનો આવે ને મા, અને પછી ફાગણ, પછી ચૈતર વૈશાખ અને જેઠ આવે ને જેઠમાં જતો રહે અને દિયોરમાં પાછો થાય. શું કેવું? જેઠ મહિનામાં માં દવા મેકાય
તો વાયરો આવે છે, મને દેખાય તો ખરું જ છે.
નહીં મેકાતી કોઈ તો આમાં અસર તો નહીં કરે
કશું ના કરે.
ના લોચો મનાય. મજા તો જાગો રે
આ જેવું થાય એવું ખરું હો.
હોમજી
આપણે ગાડી લઈ જતા અરુણ તો ગોધરા.
આયા હો ભાઈ મોત દેખ કરો પ્રભુ સે પ્યાર કરો, હરિ કા ભજન કરો.
એ લા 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 લા. અરે અરે, બાલા પણ તો ખેલ में ખોયા પર જુવાને જુઓ, પ્રભુ પ્યાર કરો, હરિ કા ભજન કરો. બુઢાપા તો હાથ ધોયા કરેલી કરણી જુઓ, પ્રભુ સે પ્યાર કરો, હરિ કા ભજન કરો. ચોરી ધારે મોત મદીના જુગાર મત તો રમો, પ્રભુ સે પ્યાર કરો, હરિ કા ભજન કરો. સદગુરુ ચરણે જાવે તે હરા ઘેરે સંતો શરણ બાઓ, પ્રભુ સે પ્યાર કરો, હરિ કા ભજન કરો, હરિ કા ભજન કરો. બોલીએ સદગુરુ.